તમારું મારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જાય છે કારખાને. ગાડીમાં પાણીની બોટલ ટાંગી દઈએ. બોટલ ટંગાઈ ગઈ. હવે આપણે જઈએ કારખાને. વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે હાઈવે ઉપર ચડી ગયા છે. 1 વાગવાનો કેટલા વાગ્યા? સામેથી ગાડી આવે છે, આમ કરવું પડશે. આપણે પુલ બંધ કરાવી દીધા મોટા વાહન. બાપા સીતારામ જોઈ શકો છો. મોટા વાહન બંધ કરાવી દીધેલા છે. ધીરે ધીરે દરગાહ મોટા વાહન આવતા બંધ કરાવી દીધા. આપણે કારખાનેથી ઘરે આવી ગયા છે. ઘરે જાય છે આપણે ધીરે ધીરે. આ આપણો ઘરનો રસ્તો તમે જોઈ શકો છો. બહુ વીક રસ્તો છે, તમે આગળ આગળ જોઈ શકો છો. બહુ એટલે બહુ વીક વાળો રસ્તો છે. તમે ગાડી હાંકવું પડે પણ બહુ અઘરો રસ્તો છે. ડ્રાઈવર ગમે એવો ડ્રાઈવર હોય, ડ્રાઈવર બની જાય. આ રસ્તે હાંક્યો હોય ડ્રાઈવર પાછો કાચો ન પડે કાંઈ. તમને મજા જ આવ્યા કરે. આપણે ઉતરા દાદાની ડેરી પહેલા ગેરમાં નાખીને બીજા ગેરમાં ધીરેથી લઈ લેવાની, એટલે ગાડી જાય બંબરાટી કરતી. ચોમાસામાં હાંકવાની મજા જ આવે. સ્વામિનારાયણ નિશાળ છે. અમે આપણી તમને આગળ બતાવો આપણી માંડવી. ઘરે જઈ અને ઘરેથી પાછા ઘરેથી આપણે જવાનું છે ખેતર માટો મારવા. આ આપણું ખેતર જ છે. ઝાડવા થઈ ગયા એટલે કંઈ દેખાશે નહીં. આપણું ઘર આવી ગયું છે. ગાડી હાંકવામાં મજા થોડીક આપણા બાપા સીતારામની જજા પડે છે. અનિલભાઈ બેઠા છે એકલા. આપણું ઘર.
ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યાં રશિયાવાળા આવ્યા, ત્યાં પાકિસ્તાનવાળા મેલ મુઠ્ઠીયું વારી.
આપણે ખેતરમાં ઘરે જઈ પાણી પાણી પી અને ખેતરમાં આવ્યા છે. તમે ત્યારે જોઈ શકો છો.
આપણે ખેતરમાં જાય ધીરે ધીરે. આ કાયમિકને હાલી હાલીને કેડી પડી ગઈ. સામે આપણે બકાલું આવેલું છે, મરચી મરચી. વરસાદ આવતો નથી, વાદળા થઈ ગયા. તમારી સાઈડ વરસાદ છે તો નહીં, કોમેન્ટ કરજો. ધીરે ધીરે હાલ્યા જાય. પપ્પા મેં માંડવી મેદેશ. હાલી હાલીને કેડી પડી ગઈ. આપણું સામે ઘર છે, મકાન. અહીંયા આપણે જુવાર ઢાંકી દીધી, ઢાંકી અને રાખેલી છે, તો આપણે ચોમાસામાં માલને ખવડાવવા થાય. બધી ઢાંકી દીધી છે એટલે ભીની ન થાય. આ ઉપર ખાલી ખાલી પૂડા રાખેલા છે એવા ઢાંકી દીધેલી એક નંબર. પપ્પા છે જો સામે માંડવી મેદે એ બચકા બેઠે બટકા ફાડી નાખે છે લુગડા અંદર જુવાર ખાવા માટે. આ આપણે બેઠવા માટેનો ખાટલો. રાતે અહીંયા આપણે બેઠીને સામે તાપણી કરીએ, મજા આવે રાતે. રાતે એમ ખેતર આવવાની મજા એમ છે એટલે જોરદાર મજા આવે રાતે. આપણી માંડવી તમે જોઈ શકો છો, કેમ છે માંડવી, કોમેન્ટ કરજો. માંડવી કેવી છે અને કેવી. આ સાઈડ તમે આગળ આવતા હજી તો માંડવી જોશો તો તમને એમ લાગે આ માંડવી બીટી બટરી છે આપણી માંડવીનું નામ. તમે કઈ વાવી કોમેન્ટ કરજો. આપણે પાણી વાળી દીધા ખાસ, વરસાદ નથી એટલે આપણે પાણી વાળી નાખ્યા. આપણી માંડવી કેમ છે તમે કોમેન્ટ કરજો. જ્યાં હાલતા હાલતા જતા હોય ને આવું ખડ દેખાઈ ગયું એ આપણે ખેંચી લઈએ, ખેંચીને મેકી દઈએ એક સાઈડ એટલે સુકાઈ જાય. જો માંડવી કેમ છે તમને બતાવું અંદર જઈને. જોઈ લો માંડવી મેદાઈ ગયા છે બધી, એટલી આટલી મેદાઈ ગયા બધી. અહીંથી લઈને શેઠ ઓળું છે ને ના લગે. ખેતરમાં ઊભું આપણું એક ચાળિયો, પેલા ગીત હતું ને, ખેતરમાં એક ઊભું એક ચાળિયો, પાંચમા ધોરણમાં આવતી વાર્તા કવિતા. તમે જોઈ શકો છો આપણે ખડ ખેંચી નાખ્યું આવ્યું. ખડ આવે એટલે ખેંચી જ નાખવાનું. આજનો બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આપણો બ્લોગ કાયમ આવશે. સારો લાગે તો લાઈક અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.